પાટણ જિલ્લાના હારીજ નગરમાં સ્વ અનિલ કુમાર છોટાલાલ મહેતાના સ્મરણાર્થે શ્રી રામકથા અને સહસ્ત્ર હનુમાન ચાલીસા પાઠકથા સ્થળ બ્રાહ્મણ સમાજની વાડી, સરકારી દવાખાનાની બાજુમાં, હારીજ ખાતે અષાઢ સુદ બીજને શુક્રવારથી અષાઢ સુદ દશમને શનિવાર સુધી કથાનો સમય બપોરે બે વાગ્યા વાગ્યાથી પાંચને ત્રીસ મિનિટ સુધી. કથાના મુખ્ય યજમાન પદે સ્વ અનિલ કુમાર છોટાલાલ મહેતા પરિવાર હારીજ કથાનું રસપાન કરાવશે. પરમ પૂજ્ય મહેશ મોરારી આનંદધામ આશ્રમ શેરગંજ. સમગ્ર હારીજ નગરજનો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને કથાનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ. સ્વ અનિલ કુમાર છોટાલાલ મહેતા પરિવાર દ્વારા આ પ્રસંગે હારીજ નગરની સહયોગી સંસ્થાઓ ઉપસ્થિત રહેશે કથાનું રસપાન કરવા, જેમાં ગોપી મંડળ હારીજ અને વિશ્વકર્મા મંડળ હારીજ અને ઢાડિયા મંડળ હારીજ અને બહુચર આનંદ ગરબા મંડળ હારીજ અને મહાકાળી આનંદ ગરબા મંડળ હારીજ અને ખોડિયાર ચામુંડા મંડળ હારીજ અને રાધાકૃષ્ણ મંડળ હારીજ અને જય ગોપેશ્વર મંડળ હારીજ અને રામચાલી સુંદરકાંડ મંડળ હારીજ અને અંબેશ્વર આનંદ ગરબા મંડળ હારીજ અને ચિક્કારંબા આનંદ ગરબા મંડળ હારીજ અને કૃષ્ણ સુંદરકાંડ મંડળ હારીજ અને જલિયાણ આનંદ ગરબા મંડળ હારીજ અને લોટેશ્વર મંડળ અને અંબાજી મંડળ અને કુકરાણા ભજન મંડળ અને ગોપી મંડળ હારીજ અને રામચાલી સુંદરકાંડ મહિલા મંડળ હારીજ અને ભવાની મંડળ હારીજ અને ઠાકર અલ્પાબેન પ્રદીપભાઈ હારીજ અને લોટેશ્વર મંડળ અને અંબાજી મંડળ અને ચિક્કારંબા આનંદ ગરબા મંડળ હારીજના શુભેચ્છા દ્વારા ભવ્ય આયોજન. કથાના સૌજન્ય માન્ય શ્રી જીગરભાઈ મહેતા અને માન્ય શ્રી મહેતા દ્વારા ભવ્ય આયોજન. આયોજક આશીર્વાદ મહિલા મંડળ અને હારીજ નગર સમસ્ત મહિલા મંડળ તેમજ હારીજની ધર્મપ્રેમી જનતા સર્વ લોકોને કથાનું રસપાન કરવા ભાવભર્યું આમંત્રણ. કથાની તારીખ સત્તાવીસ જૂન બે હજાર પચીસથી પાંચ જુલાઈ બે હજાર પચીસ સુધી હારીજ ખાતે બ્રહ્મ સમાજની વાડી ખાતે.